કોંગ્રેસ નેતા paresh dhanani દ્વારા આજે ખૂબ મોટી જાહેરાત કરવામાં આવી છે. કોંગ્રેસ સમગ્ર અમરેલી જિલ્લામાં 6 અલગ અલગ જગ્યાઓએ ખેતી બચાવો સત્યાગ્રહ કરવા જઈ રહી છે. paresh dhananiની માંગણી છે કે સત્વરે લીલો દુકાળ જાહેર કરો, ખેતીનું સંપૂર્ણ પાક ધિરાણ માફ કરો, સાથે જ ખેડૂતોને સ્પર્શતા અન્ય મુદ્દાઓને લઈને આવનારા સમયમાં કોંગ્રેસ બગસરા, ખાંભા, જાફરાબાદ, સાવરકુંડલા, બાબરા અને અમરેલી મુકામે પ્રતિક ધરણા કરશે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને ખેડૂતો પરેશાન છે. તેમાં પણ અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદે તારાજી વરસાવી છે. અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા હવે ખૂબ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે અને આ માટેની જાણકારી અમરેલીના પૂર્વ ધારાસભ્ય paresh dhanani દ્વારા આપવામાં આવી છે. આવનારા સમયમાં અમરેલી જિલ્લામાં કોંગ્રેસ અલગ અલગ 6 જગ્યાએ કરશે ખેતી બચાવો સત્યાગ્રહ. કોંગ્રેસની માંગણી છે કે સરકાર સત્વરે લીલો દુકાળ જાહેર કરે, ખેતીનું સંપૂર્ણ પાક ધિરાણ માફ કરે, પાક નુકસાનીનું સત્વરે વળતર ચૂકવે, નકલી ખાતર બિયારણો ઉપર તવાઈ આવે, ખેત ઓજારો રાહત દરે ઉપલબ્ધ કરાવે, સેટેલાઇટથી જમીન માપણી રદ કરે, કૃષિ ઉપજોની વિદેશી આયાત બંધ કરે અને પોષણક્ષમ ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવે. સાથે જ કૃષિ ઉપજો ઉપરના તમામ કરવેરા રદ કરવામાં આવે, પાણીપત્રકની સરકારી રાહે નોંધણી કરાવવામાં આવે. આમ આ તમામ મુદ્દાઓને લઈને અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત 3 નવેમ્બરે બગસરા, 4 નવેમ્બરે ખાંભા, 5મી નવેમ્બરે જાફરાબાદ, 6ઠ્ઠી તારીખે સાવરકુંડલા, 7મી તારીખે બાબરા, 8મી નવેમ્બરે અમરેલીમાં પ્રતિક ધરણાનો કાર્યક્રમ કરવા જઈ રહી છે. આપને જણાવી દઈએ કે કોંગ્રેસે થોડાક સમય અગાઉ બોટાદમાં એક કિસાન મહાપંચાયતનું આયોજન કર્યું હતું, જેમાં કોંગ્રેસ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે ખેડૂતોનું જે દેવું છે તે માફ કરવામાં આવે અને સાથે જ પાક નુકસાનીની સામે સરકાર ઝડપથી વળતર જાહેર કરે. તો હવે અમરેલી જિલ્લા કોંગ્રેસ આગામી સમયમાં અલગ અલગ 6 જગ્યાઓએ ધરણા કરવા જઈ રહી છે અને આ માટેની જાણકારી અમરેલીના પૂર્વ mla paresh dhanani દ્વારા આપવામાં આવી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વૉટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.